હેલો મિત્રો, welcome back to Smile Xerox. ફરી એકવાર સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ સ્માઇલ ઝેરોક્સમાં. બરાબર, જોવાના છીએ આપણે અગાઉના વિડીયોમાં જોયું હતું પહેલાં કે WorkIndia એપમાં registration કઈ રીતે કરવું અને જોબ સર્ચ કઈ રીતે કરવી, એ બધા વિશે આપણે માહિતી મેળવી હતી. ત્યાર પછી આજના વિડીયોમાં આપણે જોવાના છીએ કે WorkIndia પર આપણે જોબ સર્ચ તો કરીએ, ત્યાર પછી એમાં Apply કઈ રીતે કરવું, એચઆરનો કોન્ટેક્ટ કઈ રીતે કરવો, કંપની શું કરે છે, એ બધી વિશેષ માહિતી વધારે જોઈતી હોય તો અહીંયા આપણે જો આ રીતે લોગિન કરશું ને એટલે આ રીતે એક ઇન્ટરફેસ દેખાશે. ત્યાર પછી ઓલ જોબ્સ ઉપર ક્લિક કરશું, નીચે જુઓ તો અહીંયા બહુ ઘણી બધી જોબો હશે, તમારા જે તે એરિયા સિલેક્ટ કર્યો છે એ. ત્યાર પછી my activity ઉપર ક્લિક કરશું તો તમે જે જે Apply કર્યા હશે જે જોબમાં એ બતાવશે. રિઝ્યુમ પર ક્લિક કરશું તો તમારું જે બી રિઝ્યુમ તમે અપલોડ કરેલું છે registration કરતી વખતે, તો એ રિઝ્યુમના અહીંયા બેઝિક ડિટેલ થઈ અને એક નવું રિઝ્યુમ બનીને તૈયાર થશે, બરાબર, એ બતાવશે. ત્યાર પછી પ્રોફાઇલમાં તમારી પ્રોફાઇલ શો થશે, બરાબર. હવે આવી જઈએ પછી આપણે હોમ ઉપર અને અહીંયા જો જેવી જોબ શો કરે છે અહીંયા, તો જોબ વિશે આપણે જાણવું હશે તો જે તે જોબ તમને અહીંયા ઇન્ટરેસ્ટેડ લાગે એની ઉપર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. જેમ કે અહીંયા હું જોઈ લઉં છું સારી જોબ, હા, આ જોબ પર હું ક્લિક કરીશ, Data Entry એક્ઝિક્યુટિવ, બરાબર, તો ત્યાં હું ક્લિક કરું છું. ત્યાર પછી જુઓ અહીંયા Data Entry એક્ઝિક્યુટિવ છે ને, એમાં ચાંગોદર અમદાવાદ, મતલબ એ એરિયાનું નામ બતાવે છે. ત્યાર પછી step-by-step જે પગાર છે, જોબ ડિટેલ છે, એની અંદર જો લેંગ્વેજ કે થોડું ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી આવડવું જોઈએ. સ્કિલ સ્કિલ તમારી પાસે બેઝિક એક્સેલ છે, કોમ્પ્યુટર ઓપરેટર મતલબ એમએસ વર્ડ અને ગુડ કોમ્યુનિકેશન સ્કિલ, ઈમેલ, આ બધું તમને આવડવું જોઈએ. ત્યાર પછી જોબ ટાઈમિંગ બતાવે છે અને રોલ શું રહેશે તમારો, Data Entry કોમ્પ્યુટર ઓપરેટર, બરાબર. એ રીતે બધી જ step-by-step ડિટેલ આપેલી છે. તમે જેમ સ્ક્રોલ કરશો એ રીતે કંપનીની ડિટેલ અને તમારે શું કરવાનું છે, શું શું કામ હશે એ બધું જ અહીંયા શો થશે. ત્યાર પછી હવે આપણે આગળ જોઈએ, જુઓ તમને નીચે દેખાતું હશે Apply અને call, click to call H R, તો એ રીતે તમે ડાયરેક્ટ બી કોલ કરી શકો છો ત્યાં. અને જો તમારે પહેલાં તો અહીંયા Apply કરવું પડશે આપણે, જેથી કરી એમના સ્ક્રીન પર મતલબ કે એમના એકાઉન્ટમાં આપણા અહીંયાથી મેસેજ જાય, બરાબર. તો અહીંયા આપણે Apply ઉપર પહેલાં ક્લિક કરશું, તો હું અહીંયા Apply ઉપર ક્લિક કરું છું, બરાબર. તો તમે જેવું Apply ઉપર ક્લિક કરશો ને એટલે આ રીતેનું એક Apply સક્સેસફુલ બતાવશે, મતલબ કે તમે અહીં એલિજિબલ હતા તમારા રિઝ્યુમ પ્રમાણે, તો Apply થઈ ગયું, બરાબર. ત્યાર પછી જુઓ કોલ નાઉ, અહીંથી તમે કોલ કરી શકો છો ડાયરેક્ટ, અને કે ના મારે વોટ્સઅપમાં મેસેજ કરવો છે તો અહીંથી તમે વોટ્સઅપ પર ક્લિક કરશો ને એટલે તમારું જે રિઝ્યુમ છે ને એ પ્રમાણેનો ડેટા પૂરો વોટ્સઅપમાં ટાઈપ થઈ અને આ રીતે એક મેસેજ આવી જશે અને વોટ્સઅપ પણ ખુલી જશે, બરાબર. તો આ રીતેનો એક ચેટ ખુલશે અને અહીંથી તમારે સિમ્પલી કશું એડ કરવાની જરૂર નહીં પડે અને સેન્ડ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો અહીંયા હું સેન્ડ કરું છું તો આ રીતેનો એક મેસેજ ટાઈપ હશે જ, એ સેન્ડ થઈ જશે. ત્યાર પછી તમને એ એક બે દિવસમાં રિપ્લાય આવી શકે છે તમારી પાસે.
એ તમને પૂછી શકે છે કોઈ, યા તો પછી તમારી પાસે કોલ આવી શકે છે, યા તો ભાઈ રિઝ્યુમ મંગાવી શકે છે. એ રીતે તમારી પાસે રિઝ્યુમ તમારે તૈયાર રાખવાનું છે, બરાબર? એ જે બી કે એ રીતે તમારે એમને જવાબ આપવાના રહેશે, એ તમારી રીતે વાતચીત કરવાની રહેશે, બરાબર? ત્યાર પછી અહીંયા જો લોકેશન તમે એરિયા વાઇઝ, સિટી વાઇઝ કોઈ બી અહીંથી સિલેક્ટ કરી શકો છો. જેમ કે આપણે અહીંયા અમદાવાદ છે, પરંતુ સુરત, નવસારી, કોઈ બી જગ્યાએ, મતલબ જે બી સિટીમાં તમારે જોબ જોઈએ છે, વડોદરા, તો એ સિટી તમે અહીંથી સિલેક્ટ કરી શકો છો. એવું જરૂરી નથી કે અમદાવાદની જોબ શો થાય છે બધી, પરંતુ એ લોકેશન આપણે એ નાખેલ છે એના કારણે, બરાબર? તો અહીંયા હું જો જેમ કે અમદાવાદ છે, પરંતુ મારે કોઈ એરિયા વાઇઝ સિલેક્ટ કરવું છે, તો હું અમદાવાદ સિલેક્ટ કરીશ. ત્યાર પછી અહીંયા એરિયા જ છે, તો અહીંયા જે બી એરિયા છે, મતલબ બાપુનગર, કાલુપુર, હે ને, જે બી સીજી રોડ, અહીંથી તમે કોઈ બી સિલેક્ટ તમારી રીતે તમારું જે બી સેટ થતું હોય, મતલબ તારા નજીકમાં, ત્યાં તમે અહીંથી સિલેક્ટ કરી શકો છો. તો અહીંયા હું જો સ્ક્રોલ કરી અને અહીંયા કાલુપુર, હાલ જસ્ટ કાલુપુર સિલેક્ટ કરું છું. જોઈએ કેટલી જોબ છે આજુબાજુ એરિયામાં એ એ સાઈડ, બરાબર? તો અહીંયા એ રીતે સિલેક્ટ કરી અને હું સેવ એન્ડ સબમિટ આપીશ. તો આપણે સબમિટ આપશું એટલે ફરી જો જે કાલુપુર એરિયા આપણે સિલેક્ટ કર્યો છે એની આજુબાજુ જે બી જોબ છે ને એ અહીંયા શો થશે. ફરી એ જ પ્રોસેસ હશે, તમારે જે તે જોબ પર ઇન્ટરેસ્ટેડ હો તમે જે બી જોબમાં, એના ઉપર ક્લિક કરી અને વધુ માહિતી મેળવવાની રહેશે. બીજું મિત્રો જણાવી દઉં કે અહીંયા કોઈ પૈસા આપવાના થશે નહીં. જો તમે જો કે કોઈ જોબ એપ્લાય કરી છે અને વોટ્સઅપમાં રિટર્ન મેસેજ આવે છે કે ભાઈ work from home અમે આપીશું તમને, તમારે ઘરે બેઠા કામ કરવાનું રહેશે અને એના માટે તમારે આટલો ચાર્જ ચૂકવવાનો રહેશે, તો આપણે એવા કોઈ કામ કરવાની જરૂર નથી, બરાબર? જે પૈસા માગે છે, જો કે નથી થતું, પરંતુ વર્ક ફ્રોમ હોમમાં થોડું વધારે થાય છે આવું, તો એ રીતે તમે એમને કોઈ રિપ્લાય આપણે આપવાની જરૂર નથી. બીજી કોઈ સારી જોબ અંદર જોઈ લેવાની અને કંપની ડિટેલ પણ થોડી જોઈ લેવાની. ભલે, બાકી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને વિડીયો સારો લાગ્યો હોય, કામનો લાગ્યો હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઇક કરી દેજો. ભલે, મળીએ તારે નેક્સ્ટ વિડીયોમાં.